नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं G P M C news twenty four by seven live.
અમદાવાદ વડોદરા એક્સપ્રેસ વે પર નડીઆદ પાસે અકસ્માત. એસિડ ભરેલ ટેન્કર પાછળ ઓઇલની ડોલ ભરેલ ટ્રક અથડાતા સર્જાયો અકસ્માત. અકસ્માતમાં ટ્રક ડ્રાઈવરનું ઘટના સ્થળે મોત, ટ્રકના ક્લીનર ગંભીર રીતે ઈજાગ્રસ્ત થતા તાત્કાલિક એમ્બ્યુલન્સ દ્વારા હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો. એસિડ ભરેલ ટેન્કર અને ઓઇલની ડોલ ભરેલ ટ્રક વડોદરાથી અમદાવાદ તરફ જઈ રહી હતી, તે દરમિયાન નડિયાદની હરીરા સીમ પાસે સર્જાયો અકસ્માત. અકસ્માતની જાણ થતાં જ નડિયાદની ટીમ રેસ્ક્યુ ટેન્ડર વેન અને ફાયર ફાઇટર સાથે ઘટના સ્થળે પહોંચ્યા. ફાયર બ્રિગેડની ટીમ દ્વારા ટ્રકના કેબિનમાં ફસાયેલ ડ્રાઈવર અને ટ્રકના ક્લીનરને કટર મદદથી ટ્રકના કેબિનનું પતરું કાપી બહાર કાઢવામાં આવ્યા. અકસ્માતના પગલે લગભગ એક કલાક સુધી નડિયાદથી અમદાવાદ તરફ જતા વાહન વ્યવહારને બંધ કરવામાં આવ્યો. અકસ્માત થતાની સાથે જ એસિડ ભરેલ ટેન્કર લીક થતાં ટીમ દ્વારા તાત્કાલિક એસિડને ડાયલ્યુટ કરવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. ત્યારબાદ મેઇન લેન બાજુથી વાહન વ્યવહાર શરૂ કરવામાં આવ્યો હતો. Reporter Sachin Pandya, G P M C news twenty four by seven live.
Jayesh Shantilal Kachha Patel, Nadiad fire brigade fireman. અ, આશરે બે પંદર વાગે રાત્રે અમને કોલ મળેલ કે એક્સપ્રેસ વે નડિયાદથી અમ- અમદાવાદ તરફ અ, અ, તરફ નડિયાદથી દસથી બાર કિલોમીટર અંતરે એક્સિડન્ટ થયેલ છે. એક અ, અમે ફાયર ટેન્ડર તેમજ ઇમરજન્સી વાહનની ઘટના સ્થળે પહોંચેલ. અ, ત્યાં જતાં તો એ ઓઇલ ભરેલી ટ્રક અને ટ્રકની જે આ ડોલો ભરેલી, આ ઓઇલ ભરેલી ડોલની ટ્રક હતી, તેમાં એક માણસ અ, ફસાઈ ગયેલા અને તેને અમે મશીન અને પેલા કટર વડે કટિંગ કરી અને બહાર કાઢેલ છે અને તેને હોસ્પિટલ મોકલેલ. અને સા- બીજી એક આગળ એક એસિડની ટેન્કર હતી, એમાં એક્સિડન્ટ થયેલ.